હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે સવારના નવ જેવું વાગ્યા છે, નવ વાગ્યા ને? અને સવારના સવારના ગરમ ગરમ નાસ્તો કરી છે અત્યારે. આજે પૌવા, ગરમ ગરમ થેપલા, લસણ ચટણી, ચા, અથાણા, દહીં, મોજ છે. હા ભાઈ, નજારો છે. અહીંથી ક્રોસ કરવા માટે છે ને મારે દૂધ કાઢવું આપે છે. એટલે ભૂલ થઈ જાય કે ભાઈ ચપ્પલ પહેરીને આવે છે. હા, એને નેચરલ જકુઝી છે, નેચરલ. આ સીન જો સાસણમાં આવી તો કેટલી હિડન પ્લેસ હશે કે જ્યાં તમને વોટરફોલ જોવા મળે, તમારા નસીબ સારા હોય સિંહ જોવા મળે અને અન્ય પશુ પક્ષી પ્રાણી આ બધું તો જોવા મળતા જ હોય. તો આ જગ્યાએ તમે બે શું, હું એમ તો પાંચ કલાક બેસો ને તોય મજા આવે. જો છે મોજ, આ મોજ છે.
હેલો, ગુડ મોર્નિંગ. અત્યારે વાગી ગયા છે સવા અગિયાર અને અમારે દિવાળી કામ ચાલુ થઈ ગયું છે. આજે છે સન્ડે, એટલે દીદી ફ્રી હોય. આમ વિચાર્યું હતું સવારે જ કે આજ થાય ને તો બધા રૂમના માળિયા કરી નાખવા છે સાફ, પણ થયું એવું કે અમારા કામવાળા બેન છે ને કે આજે હું વહેલી આવીશ, મારે બહાર જવાનું છે, શ્રાદ્ધ છે ને, તો એટલે બે રૂમના માળિયા અને આખા રૂમના ધૂળઝાડા પાડ્યા અત્યાર લગી. મારો અને બા બાપુજીનો રૂમ સામે. આનંદ નથી ને તો થાય, નકર એને બધું મોડે સુધી સૂવું હોય ને અમારે કામ કરવું હોય, એટલે માળિયા અને રૂમમાં ધૂળઝાડા ને એ બધું પતાવી દીધું. હવે કબાટ અને દિવાલોની બધું દિવાળી દિવાળી વખતે એમ. અને થઈ ગયું છે થોડુંક લેટ, પણ કાંઈ વાંધો નથી. રસોઈની કોઈને આજે ઉતાવળ નથી, સવાર નાસ્તો કર્યો તો સરસ. એટલે બસ હવે રેડી થઈ ફટાફટ અને રસોઈ ચાલુ કરીએ, ત્યાં વાગી જશે બાર.
ધીરે ધીરે યાદ આવે.
તમારો ઓલો ઓલો પાવડર એ પડ્યો છે.
કયો?
તમે નહોતો બનાવ્યો એક? માસીએ કીધું તું એ પ્રમાણે
શેનો?
પેટમાં દુખવાનું.
મને કઈ યાદ નથી.
ફાકી તો ફાકી ને પેટમાં દુખવાની ફાકી બનાવી હતી ને બાય.
આ રહ્યો ફાકી ફાકી.
આજે બા જમે છે દાળ ભાત ઓનલી લાઈટ.
અંદર પછી નાખશે દહીં.
હમ અને અમે લોકો કોબી કોબી બટેટાનું શાક ને ભાત.
સાદું ભોજન.
દાળ સરસ બની છે.
તો કેમ છે તમારી તબિયત હવે?
હજી બરાબર નથી, નકર હું દાળ ભાત ખાઉં, ન ખાઉં.
હમ શાક રોટલી દાળ ભાત અમે બધુંય ખાઈ તો.
હા, બધું સંપૂર્ણ ખોરાક ખાઉં, લાડુ ને બધું.
હમ
કઈ મન નથી થતું.
Two thousand years later.
અહીંયા બાબુજી માટે બને છે પુડલા. અમારી છે મિક્સ દાળની ખીચડી છ ધાનની. ઓ પડી જા મરચી વાળા હોય ફૂલ. આજે છે મેચ એટલે બાબુજી બેસી ગયા છે જમવા પુડલા. દીદી કરે છે પ્રેક્ટિસ.
રાજકોટ પહોંચી ગયા એને અડધો પોણો કલાક થઈ અને એક ભાઈબંધ હોસ્પિટલમાં એડમિટ કર્યા હતા એક ભાઈબંધને, એટલે એની ખબર અંતર પૂછવા ગયો હતો. હવે ફાઇનલી ઘરે જાઉં છું. કેટલા વાગી ગયા?
સાડા આઠ.
સાડા આઠ વાગ્યા. થાય કા હો ભાઈ. ગોંડલ, જેતપુર ગોંડલ, રાજકોટથી ટૂંકમાં જેતપુર સુધીનો હાઈવે એકવાર રેડી થઈ જાય ને એટલે ભાઈ ગંગ નહીં આવો. એટલી કલાક વહી જાય છે ટ્રાફિકમાં.
જેતપુરથી ગોંડલ આજે આપણે ચાલીસ મિનિટ આસપાસમાં પહોંચી ગયા હતા, પણ ગોંડલથી તો રાજકોટ આવવામાં પીણા આવી જાય.
હમ અને
બેગ પડી જાય છે જો તમારા ખંભેથી હવે.
હમ હાલો.
એમ કે છે કે હવે હું પડી જાઉં છું, જલ્દી ઘરે પહોંચાડો.
હમ આજ તો મેચ છે કા?
Yes, India Pakistan. તીખી નથી ખીચડી, લઈ દો થોડી.
ઘરે આવીને ખીચડી ને દહીં.
કેવી લાગી ખીચડી?
હમ મસ્ત.
ખાલી ખાલી હું શું સમજવાનું?
મોઢામાં ભર્યું એ તો પૂરું થવા દે પણ.
હમ
ખાઈ કો હવે. શું છે?
આજે મૂક્યું અહીંયા ડાન્સ
ડાન્સ.
ડાન્સ વધારે, એટલે મેં જોવે છે ને આજે,
હમ
એટલે હું અહીંયા મેં લાવ ચાલુ કરું.
હમ
ચોવીસ કલાકથી પાણી તો ફૂલ થઈ ગયું તોય ન બિહાર તમારે, એટલે દુખે પછી.
આ ઉપર બે ખાના ક્યાં ખુલ્લા છે?
આ જેને સાફ કર્યા જોઈને હુકવવા મૂક્યા છે. તમારા રૂમમાં સાફ કર્યો ને અહીંયા મૂકે.
બરાબર.
તાવ ને અત્યારે કેવું ઉતર્યું છે નહીં અચાનક બધા Same problem.
કેટલા વાગે ત્યાં નીકળ્યા હતા?
અમે નીકળાઈશું અઢી ત્રણ વાગે.
ઠીક.
પછી અહીંયા આવ્યા એટલે ઓલા રામને ફોન કર્યો, ડાયરેક્ટ હોસ્પિટલે ત્યાં એને મળવા ગયો હતો.
ક્યાં દવાખાને બતાવ્યું?
પાછળ રહ્યા રોડ ઉપર છે. તમારી અપોઇન્ટમેન્ટ સવાર લખાઈ જશે, ત્યાં જ બતાવવા જવાનું સવારે.
હમ ક્યાં? દાવડા નહીં તો
ના, બીજા એક એમડી ડૉક્ટર છે ત્યાં. હવે એમડીને બતાવવું પડે આપણને. આરે કેટલા દી થયા?
અઠવાડિયું સાફ.
હા, હવે વ્યવસ્થિત ડૉક્ટરને બતાવવું પડે, એમડી હોય ને એને.
પેલા બે દી એમને મલાયું આપણે એમ કે વાંધો નહીં, પણ બીજા બે દી આ દવા લીધી તોય ફેર નથી પડ્યો.
આ ઓલી પગની દવાને લીધે હોય, ઓલી દવાઓ ચાલુ કરી છે ને પગની, એનું કાંઈક હોય, બધું જાણવું પડશે.
પેટમાં દુખે છે,
કાલ મેં શૂટિંગ કેન્સલ કરી નાખ્યું છે. સવારે અગિયાર વાગે અપોઇન્ટમેન્ટ લઈ લેવાની છે, એટલે કાલ હવે જે રિપોર્ટ કે એ કરીને નિદાન થઈ જાય.
પેટમાં દુખે છે હવે તો.
પીઠ આવે રાખે છે ને આખો દી.
વીટ વાત આ વીટ આવવા માંડે, જમી લઉં ને એટલે જવું પડે. ચા પાણી પી, ચાની ટેવ એટલે ચા આપણે પી લીધું હોય. કાલ ભાઈ ને મેં કીધું, ભાઈને બધા ડેડીએ ફોન કર્યો તો ભાઈને મેં કીધું કાંઈ એવું યાદ કર ને, મેં ઝાડા થઈ જાય તો આપણે શું ખાતા? મેં મને કાંઈ યાદ જ નથી આવતું.
કોફી.
કોફી પીવાની હોય અને એ કે મને કે દાડમ ખાઈ જાઓ. પછી કે એને બજારમાં તો જવાનું હતું, પછી એને ત્યાં રોડે માર્કેટ ભરાય છે ને ત્યાંથી દાડમ લેતો આવે, આખું દાંતણ દાડમ ફોલીને મને ખવડાવી દીધું. એ કે આ છાલ સહિત ખાઈ જાવ, અંદરની ઓલી છાલ.
કોફી પીધી એ કઈ વાર?
કોફી મારા હાથમાં જ નથી આવતી, બહાર હોય તો ખાવ ને.
ખાવાની ન હોય, કોફી પીવાની. કોફી
પીવાની હોય પણ મને મળવી તો હોય ને.
આ લોકોને કોકને કહેવાય ને,
મેં કીધું તું, મેં તમને કોફી બહાર મૂકી દેજો તો હું પી શકું ચાને બદલે.
એમ તમે વાત ન કરો. તમે કહેવાય કે કોફી પીવી છે મારે, એટલે એ લોકો બનાવી દે.
અને દહીં કાલે દહીં ભાત ખાધા હતા અને રાતે દહીં ખીચડી, પછી આજ બપોરના એ દાળ ભાત ને દહીં ને ઘરનું દહીં જમાવી મોરું હોય ને મોરું ખાઉં છું. ને ઓલે પોતા કરવા વાળા બેન આવે છે ને કે કે કંકુ બેન કે કે ઝાડા થયા હોય તો કે અમે તો કે દહીંમાં ખાંડ નાખીને ખાઈ ખાઈ લઈ કે અમને મટી જાય. એ કર્યું.
એટલે વીટ આવતી હતી ને એટલે બંધ થઈ ગઈ, પણ પછી આ પાછું અત્યારે જમી ને
તમને ખાંડનો આઈડિયા દીધો એટલે જ ગમ્યો ને. હમ
એને તરત કે બેસી જાય.
ફરીથી બોલો તો, હું બોલ્યા તમે?
ઉંમર થાય ને એટલે ખાવા પીવાનું ધ્યાન રાખવું પડે.
રાખો છો કઈ?
હા,
જેમ કે
નાસ્તો હું જેમ કે નાસ્તો કરું છું કાંઈ ગાંઠિયા કે એવું બહુ ઓછું ખાઉં છું. ક્યારેક જ ખાઉં.
પણ ખાંડ, આઈસ્ક્રીમ બે દી પેલા ના પાડી હતી તોય ખાધો તો.
પેટમાં બળતરા થાય તો હું કરું?
હા, એ એટલે એ જ વાત છે. દૂધ કોઈ દી કેમ યાદ નથી આવતું?
અને અને દૂધથી અસર નથી થતી. દૂધ તો પીતા હોય ઠંડુ, એને કઈ અસર ન થાય.
આઈસ્ક્રીમ શેનો બને?
એ દૂધનો જ બને, પણ એમાં ટાઢક બહુ હોય.
અને એ તમે સારો આઈસ્ક્રીમ લઈ આવીને તો દૂધનો, બાકી પામોલિયનનો છે ને આઈસ્ક્રીમ આવે. ઘણાય તમે નાના નાના રેડીમેડ કપ ને ઓલું બધું જોતા હોય ને, એ પામોલિયનનો આઈસ્ક્રીમ હોય.
કોઈ પામ ઓઇલનો બને આઈસ્ક્રીમ?
આ બને ને, હું જ તમને કહું છું, તમારો છોકરો ફૂડ બ્લોગર છે, એને નહીં ખબર હોય? એમાં લખ્યું હોય પાછળ, દૂધ નહીં પામોલિયન. એમાં નકરું ઈ જ હોય, ખાંડ હોય, બીજું કાંઈ ન હોય. તમને એમ થાય ઓહો આ તો ઠંડક થઈ ગઈ. અને એ તમને કહું, આઈસ્ક્રીમ છે ને એ એની તાસીર છે ને એ ગરમની છે. આયુર્વેદમાં ક્યાંય આઈસ્ક્રીમનું ઉલ્લેખ જ નથી, આઈસ્ક્રીમ ખાવો.
પણ ત્યારે એ જમાનામાં આઈસ્ક્રીમ જ નહોતું.
બધુંય એટલે એ જમાનામાં સમજી લ્યો બધુંય બનતું. તમને શું લાગે છે? બધુંય બનતું. આપણે ત્યારે કોઈ એવું અનહેલ્ધી કઈ ખાતા પીતા જ નહીં.
હા હો, આઈસ્ક્રીમ કોઈ દી ખાતા જ નહોતા.
એ બધુંય ફોરેન કલ્ચર છે.
હમ ને આઈસ્ક્રીમ મારો ભાઈ આવે ને, મોટો ભાઈ બારગામથી, ત્યારે મુંબઈ જતો, મુંબઈ હતું એ એ ત્યારે તાજ હોટલમાં લઈ જતા ત્રિકોણ બાગ આગળ અમને બધાને આઈસ્ક્રીમ ખાવા.
હમ ચાલો, હવે હું આ બ્લોગને વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવે તો વિડીયોને લાઈક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.